જૂનાગઢના સરદાર પટેલ સભાગૃહ ખાતે Gujarat ના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના 20મા પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દીક્ષાંત સમારોહમાં કૃષિ, બાગાયત, કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી તથા એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ વિદ્યાશાખાના સ્નાતક તેમજ અનુસ્નાતક કક્ષાના કુલ 588 વિદ્યાર્થીઓને રાજ્યપાલના વરદ હસ્તે પદવીઓ એનાયત કરવામાં આવી હતી. આ ઉપરાંત શૈક્ષણિક ક્ષેત્રે ઉચ્ચ ગુણાંક મેળવનાર શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ તથા રોકડ પુરસ્કાર પણ એનાયત કરવામાં આવ્યા હતા. જેમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા વિડીયોના માધ્યમથી પદવી મેળવનાર તમામ વિદ્યાર્થીને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે Gujarat કૃષિ વિશ્વવિદ્યાલયના કુલાધિપતિ, કુલસચિવ, અધિકારીઓ, પ્રાધ્યાપકો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
हवा और पानी शुद्ध रहे, इन सब चीज़ों को ध्यान में रखते हुए उन्होंने राष्ट्रीय प्राकृतिक कृषि मिशन का प्रारंभ किया है। उसी सोच के साथ इस समय Gujarat प्रदेश की सरकार और हमारी एग्रीकल्चर यूनिवर्सिटीज इस मिशन को तेज़ी से आगे बढ़ाने की ओर काम कर रही हैं। मुझे पूर्ण विश्वास है कि आने वाले कुछ वर्षों में Gujarat के लोगों को शुद्ध सात्विक आहार मिलेगा और सबका स्वास्थ्य अच्छा बने, यही हम सब की कामना और इच्छा है।